સૌને નમસ્કાર હવે થોડી શાંતિ રાખજો હવે આપણે જે દિવસની રાહ જોઈ રહ્યા હતા તે દિવસ આજે આવી ગયો છે આપણી વચ્ચે બે પધાર્યા છે એટલે ચૈતરભાઈના સમર્થનમાં બધી પબ્લિક પણ આવી છે એટલે આ સભામાં ઉપસ્થિત દિલ્હીના મુખ્યમંત્રી માનનીય શ્રી અરવિંદભાઈ કેજરીવાલ સાહેબ પંજાબના મુખ્યમંત્રી શ્રી માન ભગવંત સાહેબ આપણી સભામાં હાજર છે હવે દુઃખ સાથે કહેવું પડે છે કે આપણી વચ્ચે ધારાસભ્ય તો નથી પણ હું જ્યારે બે દિવસ પહેલા મુલાકાત માટે ગઈ હતી તો સાહેબ દ્વારા મેસેજ આપવામાં આવ્યો છે ભલે હું ત્યાં હાજર નથી પણ મારા વતી મારા લોકોને મેસેજ પહોંચાડજો એ વતી હું આજે એટલે આપણા જે લોકોને મેસેજ પહોંચાડવા કીધો છે આપણા ધારાસભ્ય ભલે તે જેલમાં છે આજે પણ એમણે તમને બધાને મેસેજ આપવા કીધો છે એટલે આજે હું તમને મેસેજ સંભળાવીશ ચૈતરભાઈ નથી પણ એમના વતી હું તમને સંભળાવીશ તો થોડી શાંતિ રાખજો અને શાંતિથી સાંભળજો આ સાહેબનો મેસેજ છે એટલે હું તમને સંભળાવું છું તો થોડી શાંતિ રાખજો આપણા લોક લાડીલા ધારાસભ્ય નો મેસેજ છે એટલે તમે બધા સાંભળજો મારા લોકોને મારો સંદેશ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક દિલ્હીના મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલજી પંજાબના સરદાર મુખ્યમંત્રી શ્રી ભગવંત માન સાહેબજી મહાસચિવ ના સંદીપ પાઠકજી પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી પૂર્વ પૂર્વ પ્રમુખ ગોપાલભાઈ ઇટાલિયા મહામંત્રી મોનોજભાઈ સરાઠિયા કાર્યકારી પ્રદેશ પ્રમુખ ધારાસભ્ય શ્રીઓ તમામ કાર્ય તેમજ મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત યુવાનો વડીલો અને માતા બહેનોને જય જય આદિવાસી જોહાર બે મહિનાથી આપની વચ્ચે આપના સુખ દુઃખના પ્રસંગોમાં હાજર નહી રહેવા બદલ આપ સૌની હું માફી ચાહું છું બે હજાર બાવીસની ની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં એક લાખ થી પણ વધુ મત

જેમ કે શાળામાં પૂરતા ઓરડાઓ નથી શિક્ષકો હોવા જોઈએ હોસ્પિટલોમાં પૂરતા સાધનો સ્ટાફ નથી ગ્રામ્ય વિસ્તારમાં પૂરતી સુવિધાઓ નથી પૂરતી લાઇટો નથી સારા રોડ રસ્તા નથી પુલો નથી કનેક્ટિવિટી નથી આદિવાસી વિસ્તારમાં સિંચાઈના પાણી પીવાની સુવિધા સ્થાનિક લોકોને જીઆઈડીસીમાં કાયમી નોકરી આદિવાસી વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે ફ્રી કાર્ડ અને 2022-23 ની શિષ્યવૃત્તિ માટે આ વિસ્તારમાં ચાલતા નકલી દારૂ બંધ કરાવવા ટ્રાઇબલ અને જંગલ ખાતામાં ચાલતા ભ્રષ્ટાચાર ટીએસપી સિંચાઈ વિભાગના નકલી કચેરીઓના ભ્રષ્ટાચાર ટેટાટ પાસ ઉમેદવારોને કાયમી શિક્ષકોની ભરતી નર્મદા ડેમમાંથી માનવ સર્જિત પૂરમાં રાહતની કામગીરી એને છપ્પન દિલ્હી મુંબઈની ચાર લેન લાઇન જમીન સંપાદનોનો વિરોધ વન અધિકારી અધિનિયમ બે હજાર છ ના પેન્ડિંગ દાવા વિરોધ એસટી ના ખોટા જાતિ ના પ્રમાણપત્ર યુટીસી મણિપુરની हिंसाનો વિરોધ પૈસા એક અનુસૂચી 5 ની ચૂસ્ત અમલવારી સ્ટેચ્યુ ઓફ યુનિટી સ્ટેચ્યુ ઓફ યુનિટી ના નામે આદિવાસીઓનું વિસ્થાપન વિસ્થાપન કર્યું છે તથા જળ જંગલ જમીન અને ખનીજો પરના આદિવાસીઓ ના અધિકાર આબાદિત રહે અસ્તિત્વ સંસ્કૃતિ પરંપરા ટકી રહે તે માટે હું અને મારી ટીમ જાગૃતિ પણ ફેલાવી રહ્યા છે જે સરકાર અને ભાજપના નેતાઓને ગમતું નથી શરૂઆતથી લઈ અત્યાર સુધી ભાજપમાં લઈ જવાના અનેક પ્રયાસો કરવામાં આવ્યા છે સામ દામ દંડ અને ભેદની નીતિ અપનાવવામાં આવી છે હવે ખોટા કેસો કરીને મને અને મારી મારી પત્ની શકુંતલાબેન વસાવા સહિત મારા પરિવારને હેરાન કરવામાં આવી રહ્યા છે આ અગાઉ પણ ભાજપના નેતાઓ દ્વારા મારું ધારાસભ્ય પદ રદ કરાવવા હાઈકોર્ટમાં પીટીસીએમ દાખલ કરવામાં આવી હતી લાંબી લડત બાદ મારી જીત થઈ આદિવાસી સમાજમાંથી આવનાર આ નાની ઉંમરનો યુવાન સરકાર સામે સડકથી સદન સુધીના સામે બોલે છે એ ગમતું નથી તેથી દબાઈ તેનો અવાજ દબાવી દેવા માટે ભાજપમાં રહેલા આપણા સમાજના નેતાઓ પણ જાણે છે છતાં હાથો બની રહ્યા છે સમાજ માટે ખુલીને બોલવા તૈયાર નથી બે હજાર ચોવીસ ની લોકસભાની ચૂંટણી પરંતુ મને દેશના સંવિધાન અને ન્યાય પ્રણીલા પર પૂરો વિશ્વાસ છે અમારી સાથે ન્યાય થશે અમે ટૂંક સમયમાં જ આપ સૌની વચ્ચે હોઈશું અને સૌ સાથે મળી આપ

चैतर भाई तुम संघर्ष करो चैतर भाई तुम संघर्ष करो लड़ेंगे लड़ेंगे